માંગરોળના દિવાસા ગામના લોકોએ પોતાના વિસ્તારના બિસ્માર રસ્તાઓ મુદ્દે મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું. ગ્રામજનો દ્વારા લેખિત રજૂઆત કરવામાં આવી હતી કે દિવાસા ગામે ગેરકાયદેસર પથ્થરની ખાણો ધમધમી રહી હોવાની આશંકા છે. આ ખાણોમાંથી પથ્થર ભરીને પસાર થતા ઓવરલોડેડ ટ્રકોને કારણે ગામના રસ્તાઓ સંપૂર્ણપણે તૂટી ગયા છે. આ ખરાબ રસ્તાઓના કારણે વિદ્યાર્થીઓને શાળાએ જવામાં ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. એટલું જ નહીં, અનેક વિદ્યાર્થીઓ સાયકલ પરથી પડી જવાથી ફ્રેક્ચર થવાના બનાવો પણ બન્યા છે. સ્થાનિકોએ તંત્ર સમક્ષ માંગ કરી છે કે આવી ગેરકાયદેસર ચાલતી ખાણોને તાત્કાલિક બંધ કરવામાં આવે, ઓવરલોડેડ ટ્રકોની અવરજવર અટકાવવામાં આવે અને રસ્તાઓનું સત્વરે સમારકામ કરવામાં આવે. જો આગામી દિવસોમાં આ મામલે યોગ્ય પગલાં ભરવામાં નહીં આવે તો તેઓ ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
દિવાસાથી ભૂપત કરશન ડાકી બોલું. હું મામલતદાર કચેરીમાં આવ્યો અને અમારે રસ્તાનો પ્રોબ્લેમ છે અને રસ્તાની અંદર અમારે ગોઠણે ગોઠણે રીબડા થઈ ગયા તો કોઈ હાલવામાં કે કોઈ નિશાળિયાઓને કે કોઈ હલાય એવી પરિસ્થિતિ નથી. બધી રસ્તો આખો આ જે ગાડી હાલે છે ખાણીવાળાની, ગાડીવાળા હવે બગાડી નાખ્યા અને રસ્તાની અંદર બહુ પ્રોબ્લેમ છે. એટલે અમે અહીં આવેદનપત્ર મામલતદારને આપવા આવ્યા અને બીજી પણ કચેરીમાં આપીશું. અને છોકરા પડે છે, એને ફ્રેક્ચર થાય છે, સાયકલો અટવાઈ જાય છે.
અમે ગામ દિવાસાથી, મારું નામ ચુડાસમા જીનલબેન નેભાભાઈ છે અને અમારે વાડી વિસ્તાર વાળાને ત્રણ કિલોમીટર સુધી કીચડ થઈ ગઈ છે. એનું કારણ છે ખટારા વાળા હાકે છે, એ ખાણીમાં હાલે છે. રાજાભાઈ મેરામણ કરીને તેનું નામ છે ગડચર. તે અમે રસ્તો ભરીએ ને તો એ કાઢી નાખે ને એ રહેવા નથી દેતા. એ એમ કહે કે મારા ખેતરમાં પાણી ભરાઈ જાય એ માટે હું તમને રસ્તો કરવા નહીં દઉં. ને એ અમને એમ દબાવે કે તમે કઈ પાથરીને બતાવો કે અહીં પથરા હે નહીં કઈ, કે એ અમારો પ્રોબ્લેમ છે. આ નાખવું નહીં ને એમ કે હું નાખું નહીં ને તમને નાખવાય ન દઉં. ખાણી વાળાએ કીધું કે તમારે જે કરવું ને એ અમે કરાવી દઈએ, તો એ ભાઈ આડા ઉભીને બધી વસ્તુમાં ના પાડે કે હું કઈ કરવા નહીં દઉં તમને. આ બાબતમાં અમે અરજી કરી, હવે જો અહીંયાથી કઈ નહીં કરે ને તો અમે આગળ પણ જઈશું. આ અમારા બધા વાડી વિસ્તારના માણસો છે, તેમ બધા એક થઈને ભેગા થઈને આવ્યા. કવાખંભાના બધા છે. અમારે ત્રણ કિલોમીટર સુધી કીચડ છે, તેવા માટે અમે આવીએ ને તેમાં લપસાય છે. અમારે એની સાઈડથી છોકરા ભણવા જાય તે પણ લહરે છે ને હું પણ લપસી હતી. એમાં કેટલા બધા છોકરા લપસે છે ને ખટારા વાળા છે ને ઈ બિસાડા નીકળે તો આ ભાઈ ના પાડે કે હું કઈ કરવા નહીં દઉં તમને.